નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં પિસ્તાલીસથી બસો ત્રીસ, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો, વિસાવદર માર્કેટ યાર્ડમાં ત્રેસઠથી એકસો એકસઠ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં એકસો સાહીઠથી બસો એંસી, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો, ડીસા માર્કેટ યાર્ડમાં એકસો સિત્તેરથી બસો નેવું, મહેસાણા માર્કેટ યાર્ડમાં એંસીથી બસો સાઠ, ભાવનગર માર્કેટ યાર્ડમાં સોથી એકસો ત્યાસી, જેતપુર માર્કેટ યાર્ડમાં એકત્રીસથી એકસો એક્યાસી, મહુવા માર્કેટ યાર્ડમાં એકાવનથી બસો એકત્રીસ, સુરત માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો વીસ, જામનગર માર્કેટ યાર્ડમાં પચીસથી બસો પાંત્રીસ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકત્રીસથી એકસો એકાણું. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં એંસીથી એકસો છત્રીસ, મહુવા માર્કેટ યાર્ડમાં સાઠથી એકસો છ્યાસી, ભાવનગર માર્કેટ યાર્ડમાં નેવુંથી એકસો ત્રેસઠ. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.